મુસ્લિમ બિરાદરોના પવિત્ર રમજાન માસનો પ્રારંભ થતાની સાથે જ ફ્રૂટમાં 20% સુધીનો વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે ખજૂરના ભાવ ગત વર્ષ જેટલા જ છે. સામાન્ય રીતે રમજાન માસમાં રોજા રાખતા મુસ્લિમ સમાજના લોકો રોજા છોડતા સમયે ઇફતારી વેળાએ ખજૂર, તરબૂચ અને ટેટીનો મહત્તમ ઉપયોગ કરે છે. જો કે બજારમાં હાલ મળતા ખજૂરના ભાવ 150 રૂપિયાથી લઈને 250 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે, જેમાં કાંઈ ખાસ વધારો ન આવ્યા હોવાનું વેપારી દ્વારા જણાવવામાં આવ્યું છે. રમજાન માસમાં સામાન્ય રીતે ઇફતારી સમયે ખજૂર, તરબૂચ અને ટેટીનો મહત્તમ ઉપયોગ થાય છે. રમજાન માસમાં સવારના 6 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી મુસ્લિમ બિરાદરો રોજા રાખે છે અને સાંજે ઇફતારી કરે છે, જેમાં ખજૂર અને ફળનો ઉપયોગ કરવામાં આવે છે. તો સાથે જ ફાલુદા, ઝમઝમ જેલી અને અથાણાની પણ ખરીદી કરવામાં આવતી હોય છે. તો હાલમાં ઉનાળો પણ લાગી રહ્યો છે, ત્યારે લોકો તરબૂચ અને ટેટી આરોગવાનો વધુ આગ્રહ રાખે છે, જેથી રોઝા છોડતા સમયે ગરમીમાંથી પણ રાહત મળે છે. ફળોના વેપારીઓએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ મયુર ગોર છે અને વેજીટેબલ ફ્રૂટનો વેપાર કરીએ છીએ. હમણાં રમજાન મહિનો ચાલુ થયો છે તો થોડોક ફ્રૂટનો ચલણ પણ વધી જાય છે અને થોડોક ભાવનો પણ વધારો થાય છે. અત્યારે વેરાયટી તો ફ્રૂટમાં બધે આવે છે, પણ રમજાન મહિનામાં વધારે ચાલતી વસ્તુ ઠંડકવાળી હોય છે, એટલે તરબૂચ છે, પછી પપૈયા છે અને કેળા છે, સકટેટી છે, એ થોડોક વપરાશ વધારે હોય છે. ભાવમાં 10થી 15% જેવો વધારો છે હમણાં. કલિંગર છે, પછી કેળા છે, ચીકુ છે, પપૈયા છે, એટલે 10-15% જેવો બધામાં વધારો છે.